અત્યારના પાખંડી ધર્મગુરુની વાતથી મને ઈશ્વર અને ધર્મમાંથી વિશ્વાસ ઉઠી ગયો છે. શું કરવું તે જણાવવા વિનંતી. એકવાર ગાંધીજીને કોઈ બેને પત્ર લખ્યો કે ગાંધીજી, તમે કીધું હતું કે ધ્યાન કરતી વખતે આડાવડા વિચાર કરો, એ જ આડાવડા વિચાર કરો ધ્યાન કરતી વખતે તો એ આડંબર કહેવાય. તો એટલા માટે મેં આ તમારું પ્રવચન સાંભળ્યા પછી ધ્યાન કરવાનું બંધ કરી દીધું. ગાંધીજીએ પોસ્ટકાર્ડમાં લખ્યું એક વાક્ય, બેન તમે ઊંધું સમજ્યા, મેં આડંબર છોડવાનું કીધું તો ધ્યાન કરવાનું નહોતું છોડ્યું. એટલે તમે પાખંડી ધર્મગુરુને છોડી દો, ધર્મને ન છોડો અને ઈશ્વરને ન છોડો, પાખંડી ધર્મગુરુને ત્યજી દો. તમે ઊંધું કરો છો. અને આ શા માટે થાય છે? કારણ કે આપણે શ્રી રામકૃષ્ણદેવની વાતને માનતા નથી. શ્રી રામકૃષ્ણદેવ કહેતા હતા બંગાળીમાં, ભક્ત હોબી તો હોબી, બોકા હોબી કેનો? ભક્ત બનો પણ ભોટ બનોમાં, મૂર્ખ બનોમાં. ભક્ત હોવું સારું છે પણ મૂર્ખ બનવું સારું નથી. એ ક્યારે એમણે કહ્યું કે સ્વામી યોગાનંદજી મહારાજ એમના શિષ્ય હતા, સ્વામી વિવેકાનંદ ગુરુભાઈ, એ ત્યાં કંઈક પાત્ર લેવા ગયા હતા, કડાઈ લેવા ગયા હતા અને એ તવો લેવા ગયા હતા અને તવામાં લઈને આવ્યા પછી એમાં છિદ્ર હતું. એટલે કીધું કે આ છિદ્રવાળું આવું ખરાબ તવો કેમ લાવ્યો? કે મેં એની સાથે વાત કરી તો ધર્મની બધી વાતો કરતો તો ઈશ્વરની, એટલે મેં પછી ચકાઈશું નહીં. તો પછી શ્રી રામ કીધું કે એ કંઈ ધર્મ કરવા બેઠો છે કે તવો વેચવા બેઠો છે? તો તારે તારે ભક્ત હોબી, બોકા હોબી કેનો? ભક્ત બનો, મૂરખ બનોમાં. જ્યારે જાવું બજારમાં જાવું, પહેલાં ચકાસણી કરવી માલ બરાબર છે કે નહીં, ક્વોલિટી કંટ્રોલ. પછી સેકન્ડ, તમારે ભાવ 3-4 જગ્યાએ પૂછવા, માર્કેટ રિસર્ચ કરવાનું, કોણ કઈ જગ્યાએ ઓછો ભાવ છે એ કરી. પછી ત્રીજું ભાવતાલ કરવાનું, નેગોશિએશન. એના પછી સસ્તામાં સસ્તું ભાવ લઈ એ ભાવ જે આપતો હોય, સારામાં સારી ક્વોલિટી આવતો હોય એની પાસેથી ખરીદવાનું, અને સાથે ગિફ્ટ સ્કીમ હોય તો ગિફ્ટ લેવાનું ભૂલવાનું નહીં. <laughs> આવું બધું મેનેજમેન્ટ શ્રી રામકૃષ્ણ પોતાના શિષ્યને શીખવાડ્યું, ભલે એ ભણ્યા નહોતા.
તો કહેવાનું એમ છે કે તમે ભક્ત બનો, પણ ભોટ બનોમાં, મૂર્ખ બનોમાં. કોઈ તમને મૂર્ખ બનાવી જાય. બહુ સરસ વાર્તા કહેતા, એક સોના ચાંદીવાળો હતો, દુકાન હતી, એના ચાર સેલ્સમેન હતા અને ચારે ચાદર ઓઢી હતી. એ ચાદરમાં શું લખ્યું હતું? હરે રામ હરે કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ, ચાદર ઓઢી હતી. અને ચારે જણા ભગવાનનું નામ લેતા હતા. પેલો કહેતો હતો કેશવ કેશવ, બીજો નામ લેતો હતો ગોપાલ ગોપાલ, ત્રીજું નામ લેતો હતો હરિ હરિ અને ચોથો નામ લેતો હર હર. આ બધા ભગવાનના નામ લે છે. એટલે જેટલા જતા હતા એ બધા જ કહેતા હતા, વાહ રે વાહ, આ તો દુકાનમાં આખું બધા ભગવાનના જ ભક્ત છે, ભગવાનનું નામ લે છે. એટલે ત્યાં જ એને સોના ચાંદી આપી દેતા હતા ઘરેણાં બનાવવા માટે. શ્રી રામકૃષ્ણ કહ્યું, સાવધાન, આ એ લોકોની કોડ લેંગ્વેજ છે. જે કહે છે તમારે પહેલાં ચકાસણી કરવાની, બહારના દેખાવથી અંજાઈ જવાનું નહીં, બહારના દેખાવથી ભોળવાઈ જવાનું નહીં. આ તમને ખબર છે ખરેખર આ શું કહે છે? પેલો માણસ કહે છે કેશવ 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 કેશવ, આ લોકો કેવા છે? એટલે બીજો કહે છે ગોપાલ ગોપાલ, સાવ ગોપાલ જેવા ભોળા ભટ્ટ છે. તો ત્રીજો કહે છે હરી હરી, તો એના ઘરેણા હરણ કરી લઉં. ચોથો કહે છે હર હર, હાવ ભોળો ભટ્ટ છે, તું તારે ઘરેણા જેટલા હરણ કરવા કરી લે, મૂરખને કાંઈ ખબર નહીં પડે. આ એ લોકોની કોડ લેંગ્વેજ છે. એટલા માટે બહારના દેખાવથી ભોળાઈ જવું નહીં. અને આજકાલ તો માર્કેટિંગનો જમાનો છે, પબ્લિસિટીનો જમાનો છે, એટલે વધારે સાવધાન રહેવું પડે. એટલે તમારે ઈશ્વર પર શ્રદ્ધા ગુમાવવાની જરૂર નથી, પણ સાવધાન રહેવાની જરૂર છે. અને આધ્યાત્મિકતા અને ધર્મ વચ્ચેની જે વાત કરી ભાગ્યેશભાઈ, બહુ સુંદર વાત કરી કે ધર્મમાં તમે શ્રદ્ધા ગુમાવવામાં વાંધો નથી, પણ આધ્યાત્મિકતા વધારે મહત્વનું છે. જે મોડર્ન સાયન્સના લેંગ્વેજમાં કહે છે, મોડર્ન સાયન્સ શું કહે છે? SQ, spiritual intelligence. જો તમારે સફળતા જોઈતી હોય તો માત્ર IQ, intelligence quotient દ્વારા નહીં થાય, એનાથી વધારે ઇમ્પોર્ટન્ટ છે EQ, emotional intelligence. એ ડેનિયલ ગોલમેને 1990માં મદદ, એમણે 1990માં એની શોધ કરી. અને હવે લેટેસ્ટ ડિસ્કવરી મોડર્ન સાયન્સીસ છે SQ, spiritual intelligence, આધ્યાત્મિક જ્ઞાન. આ બહુ આવશ્યક છે. અને these two are different. કોઈ વ્યક્તિ ધાર્મિક ન પણ હોય છતાં મેં SQ વધારે હોઈ શકે છે, એમાં આધ્યાત્મિક જ્ઞાન વધારે હોઈ શકે છે. કેટલાકમાં SQ ઓછું હોય અને છતાં બહારથી ધાર્મિક દેખાય, ધર્મમાં વધારે હોઈ શકે છે. એટલા માટે માત્ર ધર્મનું જે પાલન કરે છે, બાહ્ય આડંબરનું પાલન કરે છે, બાહ્ય એક રીતિ રિવાજોનું પાલન કરે છે ધર્મના, પણ જો એના જીવનમાં આધ્યાત્મિકતા નથી તો એનાથી આપણે દૂર રહેવાનું છે. આ મુખ્ય વાત આપણે યાદ રાખવાની છે. મોડર્ન સાયન્સ પણ એમ કહે છે, SQ and religion, these are two different things. SQ is relating about spiritual knowledge, about spirituality. Spirituality has to be increased. આધ્યાત્મિકતા આપણે જેટલી આગળ હશે એટલા પ્રમાણમાં આપણે જીવનમાં સફળતા પ્રાપ્ત કરીશું. એટલું જ નહીં, આ જીવનમાં સફળતા પ્રાપ્ત કરીશું અને આ જીવનની પછીનું જે જીવન છે એના માટેની પણ આપણે બાતમી આપણને મળી શકશે if we develop SQ. તો SQ development is a must. એટલા માટે અમે લોકો જે અહીંયા આ વિવેક છે એમાં ટોટલ પર્સનાલિટી ડેવલપમેન્ટની વાત કરી છે. TPD, total personality development, સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ. એ ક્યારે થાય? માત્ર આઈક્યુ ડેવલપ કરવાનું નથી, ઇન્ટેલિજન્સ કોશન્ટ, સાથે સાથે EQ, emotional quotient, emotional intelligence પણ ડેવલપ કરવાનું છે. અને એનાથી પણ નહીં થાય, વન સ્ટેપ ફોરવર્ડ, જે મનુષ્ય માત્રનું પ્રેરોગેટિવ છે. બધી યોનિઓ પાસે આઈક્યુ છે, કેટલીક યોનિઓ પાસે ઇક્યુ પણ છે, પણ કોઈ પણ યોની પાસે એસક્યુ નથી. એમ શું કોણ કહે છે? મોડર્ન સાયન્સ કહે છે. આપણા શાસ્ત્રો શું કહે છે? જૂના શાસ્ત્રો, કે 84 લાખ યોનિમાંથી માત્ર મનુષ્ય યોની પાસે જ આધ્યાત્મિક જ્ઞાન છે, આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાની શક્યતા છે. કોની પાસે? 84 લાખમાંથી માત્ર મનુષ્ય યોની પાસે. અને મોડર્ન સાયન્સ શું કહે છે? ના ના, 84 લાખ નહીં, 125 લાખ યોનિઓ છે, વધારે અંતર નથી. પણ 125 લાખ યોનિમાં માત્ર મનુષ્ય યોની પાસે જ એસક્યુ છે, સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ, બાકી કોઈ યોની પાસે નથી. એટલા માટે આ એક બહુ એક દુર્લભ આપણને મનુષ્ય જન્મ મળ્યો છે, ત્યારે આ ડેવલપ એસક્યુ કરવાનું છે. અને એસક્યુ કરવા માટે થઈને આ ધર્મના તમારે નિયમો પાલન કરવું પડશે. આટલી વાર મંદિર ગયા, જાઓ તો બહુ સારું છે, આટલા લાંબા તિલક ટાળ્યા કરો તો બરાબર છે, આટલા ઉપવાસ કર્યા, આ બધું સારું છે, પણ આ માત્ર કરવાથી તમારું આધ્યાત્મિક જ્ઞાન પ્રાપ્ત નહીં થાય. તો આધ્યાત્મિક જ્ઞાન ક્યારે પ્રાપ્ત થાય અને કેવી રીતે ખબર પડે કે કોઈ આધ્યાત્મિક રીતે આગળ છે? નિસ્વાર્થતા છે, સેવાની ભાવના છે, અંદરમાં પ્રસન્નતા છે, આનંદ છે. જો અંતરમાં આનંદ હોય, અંતરમાં પ્રસન્નતા હોય, સદૈવ તમે પ્રસન્ન રહી શકતા હો. સ્વામી વિવેકાનંદની આ વાત છે, મારી વાત નથી, કે the first sign that you are becoming spiritual is that you are becoming cheerful. તમે પ્રસન્ન રહેતા હો તો એની પ્રથમ નિશાની શું છે? કે તમે આનંદમાં રહો છો. ભાગ્યેશભાઈની સૌથી વહેલી સરસ વાત મને શું લાગે છે, એ હંમેશા પ્રસન્ન હોય છે અને એ હાસ્ય કરાવશે. તમે ગમે એટલું સોગ્યું ડાચું કરીને બેઠા હો છો, એકવાર તમને હસાવશે જ હસાવશે તમે એની સામે બેસતો તો. આ એટલી એની સ્પેશિયાલિટી છે.
તમે નિર્ણય કરીને આવ્યો કે મારું જે મુખ મોઢું છે એકદમ કેરોસીન પીને દિવેલ પીધા જેવું મોઢું કરીને જ હું બેસીશ, નહીં બેસી શકો. એમની પાસે તમને હસવું જ પડશે. તો આ જે પ્રસન્નતા એ આધ્યાત્મિકતાની સૌથી પહેલી નિશાની છે અને સૌથી મોટી નિશાની છે. સ્વામી વિવેકાનંદ કહે છે કે the first sign that you are becoming spiritual is that you are becoming cheerful. હંમેશા આનંદમાં રહો છો. એટલું જ નહીં, પછી કહે છે, long faces do not make religion. <laughs> તમે આજે સોગિયું ડાચું કરીને બેઠા હો, જાણે દિવેલ પીધા જેવું મોઢું લઈને બેઠા હો, એનાથી ઘણા લોકો એમ લાગે છે કે આણે આવું છે એટલા માટે આ ધર્મમાં અધિક વધેલા હશે, વધેલા ખૂબ આધ્યાત્મિક હશે, એવી વાત નથી. આમ સ્વામી વિવેકાનંદ કહે છે. અને ખરેખર પોતે પણ એમના જીવનમાં પણ તમે જોઈએ, હંમેશા આનંદમાં રહેતા. અમેરિકામાં હતા ને ત્યારે લેક્ચર જ્યારે આપતા ત્યારે બહુ સિરિયસ, લેક્ચર પછી આઈસ્ક્રીમ પાર્ટી કરતા. એમને આઈસ્ક્રીમ બહુ સરસ ભાવતો હતો. એટલે કોઈકે પૂછ્યું સ્વામી, અને એમને ચોકલેટ આઈસ્ક્રીમ બહુ ભાવતો, એટલે કોઈકે પૂછ્યું, "Swami, why do you like chocolate ice cream?" તો પછી કહેતા, "Because I am like chocolate." <laughs> જાડા હતા ને, કે "I am like chocolate, so I like chocolate ice cream." અને આ ચોકલેટ આઈસ્ક્રીમ કરતા, ખૂબ મજા કરતા, જોર જોરથી હસતા. ત્યાંના લોકોને નવાઈ લાગતી કે આ ધર્મગુરુ થઈને આવી રીતે જોર જોરથી હસે છે. પછી એક બેનથી તો રહેવાનું નહીં, "Swami, you ought to be little more serious. You are a religious preacher." Swamiji, તમારે તો, તમે ધર્મોપદેશક છો, તમારે તો વધારે ગંભીર રહેવું જોઈએ. શું હા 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 હંમેશા હસતો છો? બહુ એમને ખોટું લાગ્યું હતું. એટલે સ્વામીજી તરત જ, "Madam, I too become serious when I got stomach ache." Madam, એવું નથી કે હંમેશા હું આનંદમાં રહું છું ને હંમેશા હસું છું. હું પણ ક્યારેક ક્યારેક બહુ ગંભીર બની જાઉં છું. ક્યારે? જ્યારે પેટમાં દુખે ત્યારે. <laughs> અરે, પેટમાં નથી દુખો છતાંય તમે દિવેલ પીધા જેવું મોઢું કરીને બેઠા છો. તો આનંદમાં રહ્યો. This is the first sign. સ્પિરિચ્યુઆલિટીની પહેલી સાઇન છે ચીયરફુલનેસ. બીજા માટે કરી મટવાની વાત, બીજા માટે જીવવાની વાત, આ છે સ્પિરિચ્યુઆલિટી. સ્વામી વિવેકાનંદે મૈસૂરના મહારાજાને પત્ર લખ્યો હતો, બહુ સુંદર પત્ર. 1894 જૂન મહિનામાં પત્ર લખેલો હતો શિકાગોથી. "My dear prince, this life is short. The vanities of this world are transient. In this short life, they alone live who live for others. The rest are more dead than alive." મહારાજા, આ જીવન ક્ષણભંગુર છે. આ ક્ષણભંગુર જીવનમાં જે બીજાને માટે જીવે છે એ જ ખરેખર જીવે છે, બાકી બધા તો જીવતા કરતા મળદા વિશેષ છે. અને આ ચારે તરફ મળદા જ મળદા જોયો છે બધાએ.
હું, મેં, મેરી બીબી, મેરા બચ્ચા, મેરા મકાન, દેશ જાય ભાડ મેં. તમે કોઈને પણ પૂછો, આખા યુથ કન્વેન્શન માટે આખા દેશમાં જાઓ, પૂછો, ભૈયા ભૈયા, तुम्हारे जीवन का लक्ष्य क्या है? अरे इंजीनियर बनूंगा, डॉक्टर बनूंगा, चार्टर्ड अकाउंटेंट बनूंगा, ये बनूंगा, वो बनूंगा। हाँ, फिर? अरे बस फिर पैसा कमाऊंगा। फिर? अरे फिर तो मजा ही मजा है जब पैसा आएगा। देश का क्या? अरे देश जाए भाड़ में, मैं तो अपना कैरियर डेवलप करूंगा। समाज का क्या होगा? समाज जाए भाड़ में, मैं तो अपना कैरियर डेवलप करूंगा। પછી હું પૂછે, अच्छा भैया सुनो, तुम्हारा देश भाड़ में जाएगा और तुम्हारा समाज भाड़ में जाएगा, तुम कहाँ जाओगे? <laughs> तुम भी भाड़ में जाओगे। इतना तो सोचो। तुम्हारा समाज भाड़ में जाएगा, तुम्हारा देश भाड़ में जाएगा, तुम कहाँ जाओगे? तुम तो इस देश में रहे, तुम भी भाड़ में जाओ। तो अपने आप को बचाने के लिए तो कम से कम दूसरों की बात सोचो। એ સોચતા, એ વિચારતા નથી. બીજા માટે વિચારવું તો એસક્યુના પેરામીટર્સ છે: અનસેલ્ફિશનેસ, નિસ્વાર્થતા, સ્પિરિટ ઓફ સર્વિસ, સેવા, સેવાની ભાવના, નિસ્વાર્થ સેવાની ભાવના, બીજા માટે ફિલિંગ અને આ જે પ્રસન્નતા, ચિયરફુલનેસ, આ બધા ગુણ ડેવલપ કરવા માટે જો એ બધા આવે અને સાથે આઈક્યુ ને ઇક્યુ આવે, IQ plus EQ plus SQ is equal to TPD, total personality development. ક્યારે થાય? જ્યારે ત્રણેય આવે ત્યારે.